તો જય માતાજી મિત્રો, આપણે નવો experiment લઈને આવ્યા છે અને આજનો experiment છે આપણે આ ટેપ પટ્ટી હારે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે આ ટેપ પટ્ટી કેટલા ફૂટ લાંબી આવે. એમ તો ઘણા બધા લોકો એમ કહે કે ટેપ પટ્ટી પચાસ ફૂટ લાંબી આવે, પણ આપણે આજ આમ જોઈશું કે કેટલા ફૂટ લાંબી આવે. તો અમે આ દુકાને લાવ્યા છે અને અમને પડી આ સો રૂપિયામાં. હવે આપણે આની હારે experiment કરશું, તો એના માટે અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હાલો વિડીયોમાં વધી. તો તમે જોવો છો મિત્રો, આપણી પાસે કોરે કોરી ટેપ પટ્ટી છે ને આ જોવો છો આપણે જે આ ઝંડો રહ્યો અહીંયાથી ઓલો જે ગાળો રહ્યો ને પચાસ ફૂટનો છે. તો આપણે જોઈશું કે કેટલા આંટા ફરે છે. બે આંટા ફરે તો ગણી લેવાનું સો ફૂટ, એક આંટો ફરે તો આપણે ગણી લેવાનું પચાસ ફૂટ. તો હાલો આપણે ટ્રાય કરી. તો એના મારે આપણે આને બાંધી દઈ, હવે આપણે લંબાવવાનું ચાલુ કરી. આજુ પચાસ ફૂટ. મિત્રો તમે જોવો છો આપણે ઓલા પિલરથી આ પિલર લગી વીઆયા. આપણે આ ગાળો પચાસ ફૂટનો થઈ ગયો છે ને હજી આપણી પાસે અડધી ટેપ પટ્ટી પડી છે. હજી આપણે આમ પાછો રાઉન્ડ ફેરવીને આમ જઈશું, હજી આપણી પાસે કેટલી ટેપ પટ્ટી વધે. ફૂટ થઈ ગયા છે, હજી આપણી પાસે અડધી ટેપ પટ્ટી, હજી આપણે બીજો આંટો ફરીશું. તમે જોઈ શકો છો આપણે પાછા આવ્યા, આ ટેપ પટ્ટી સો ફૂટ થઈ જાય ને હજી પણ આમાં અડધી છે. તો હજી આપણે એક આંટો ફરશું પછી જોઈશું કેટલી આવે. તો મિત્રો તમે જોયું આપણે આ ત્રણ ગાળા પૂરા થઈ ગયા. એક ગાળો આપણે પચાસ ફૂટનો છે, આ ત્રણ ગાળા થઈને દોઢસો ફૂટ ટેપ પટ્ટી થઈ અને તોય જ આપણી પાસે અડધી ટેપ પટ્ટી બાકી છે. હજી એક આપણે આંટો ફરશું, હજી પોતે કે અડધે જ પોતે. તમે જોયું આપણે આ ચોથો આંટો અહીંયા પોઈતો છે એટલે સેટ ન પોઈતો, એટલે આપણા કહેવાનું એમ થયું કે આ એકસો ને સિત્તેર ફૂટ ટેપ પટ્ટી આવે છે. જે આપણે માર્કેટમાંથી આ ટેપ પટ્ટી રહી એ આપણને સો રૂપિયામાં મળી, એકસો અને સિત્તેર ફૂટ આવે છે. તો તમને આ વિડીયોમાં હજી ખબર પડી જાય છે. આપણાની મજબૂતી માપશું અને આમ જોઈશું આપણે આપણે તૂટી જાય કે નથી તૂટતી. ન તૂટે તો આપણે એક મોટરસાઇકલમાં બાંધશું. તો હવે આપણે આની મજબૂતી માપી. તો મિત્રો તમે જોવો છો આ મારાથી તો જે તૂટતી નથી, હું ખેંચી ખેંચીને થાકી રહ્યો તો મારાથી તૂટી નહીં. આપણે આની વાંહે બાઇક બાંધશું, બાઇક બાંધીને પછી આપણે ખેંચશું. જો બાઇકથી તૂટે છે કે નથી તૂટતી જો આપણે જોયું, એના માટે આપણે બાઇક લેતા આવીએ. તો તમે જોવો છો આપણી પાસે મોટરસાઇકલ આવી ગયો. હવે આપણે આ ટેપ પટ્ટી છોડીને મોટરસાઇકલ બાંધીને પછી આપણે ખેંચશું. તો એના માટે હવે આપણે છોડીને તમે જોયું આપણે ટેપ પટ્ટી બાંધીને આપણે રેડી થઈ ગયા. હવે આપણે એક આમ આટો ફેરવશું, આમ કેટલી લંબાઈમાં ટેપ પટ્ટી જાય છે.
મોટા ટાયર ખેંચીને તોડશું, જો તૂટે કે નથી તૂટતી. એ અહીંયા તો વહુ ટાયરમાં. તો મિત્રો, આજનો અમારો વિડીયો એવો હતો એક્સપેરિમેન્ટ વાળો. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. નવા નવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. તબ તક કે લીએ જય ભારત, વંદે માતરમ.